ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા નડતરરૂપ બાણું દબાણો હટાવાયા. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તારીખ પંદર નવથી શરૂ કરેલ ઝુંબેશના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાથી ચાવલા ચોક થઈ ભગવાન ક્લોથ સુધી આર્કેડના પેડેસ્ટેરિયન વેમાં કરવામાં આવેલા દબાણો અને સાઉથ બજારની પાછળ આવેલ પાર્કિંગના દબાણો બાબતે માનનીય કમિશનર શ્રી મનીષ ગુરવાનીની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ હટાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશમાં મહાનગરપાલિકાના પાંચ જેસીબી, ચાર ટ્રેક્ટર, ત્રીસ કર્મચારીઓ તથા નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈની સતત હાજરીમાં આજરોજ કુલ બાણું દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ ઝુંબેશમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી અને પીએસઆઈ શ્રી ઝાલા દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો તથા તમામ વેપારીઓ તરફથી પણ ઝુંબેશને પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતો. તેમજ આજરોજ તારીખ સત્તર નવના રોજ પણ ઝુંબેશ ચાલુ રહેશે.